વિજયાદશમી નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા ચોકારી ગામ ખાતે સમૂહ શસ્ત્ર પૂજન યોજાયું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં સમૂહ શસ્ત્ર પૂજનમાં પાદરા તાલુકા રાજપૂત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દિવસે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર પ્રભુ શ્રી રામે રાવણનો વધ કરી ધર્મનું રક્ષણ કર્યું હતું. દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો. સાથે જ અસત્ય પર સત્યના વિજયના પ્રતીક એટલે વિજયાદશમી. આ શુભ પર્વે ખાસ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે, ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા ચોકારી ગામ ખાતે દેવપુરા વિસ્તારમાં સમૂહ શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો. ચોકારી ગામે દેવપુરા વિસ્તારમાં યોજાયેલ સમૂહ શસ્ત્ર પૂજનમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સંગઠનના પ્રમુખ અને પાદરાના ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના હોદ્દેદારો તેમજ પાદરા શહેર તાલુકામાંથી અનેક રાજપૂત સમાજના યુવાનો, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજપૂત સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત આવેલા મહાનુભાવોએ સમૂહમાં શસ્ત્ર પૂજન કર્યું હતું.
વિજયાદશમી, દશેરા આ તહેવાર કે જે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, તેના માટે ઉજવાય છે. અને આ જ દિવસે, વિજયાદશમીના દિવસે એ રાજપૂત સમાજ એ પોતાની પ્રણાલિકા મુજબ શસ્ત્ર પૂજન કરતો આવ્યો છે. આજ રોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા પાદરા તાલુકાના ચોકારી ગામે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સંગઠનના સૌ ભાઈઓ, સૌ ગ્રામજનો આ શસ્ત્ર પૂજનમાં જોડાયા છે અને શસ્ત્ર પૂજન સાથે સર્વે પોતાના જીવનમાં અને સર્વેના જીવનમાં અધર્મનો નાશ થાય અને ધર્મની પ્રગતિ થાય એના માટેની મંગલ કામનાઓ કરી છે.